આયુર્વેદને જાણો ભાગ સડત્રીસ. અગાઉ આપણે ઢીંચણના દુખાવા તેમજ કમર, ગરદન, ખભાના દુખાવા, પગની પાનીના દુખાવા વગેરે દુખાવા વિશે વાત કરી. આજે આપણે એક નવા રોગ વિશે ચર્ચા કરીશું, જેનું નામ છે આમવાત. સંસ્કૃતમાં તેને આમવાત કહેવાય છે. લોકભાષામાં તેને ગઠિયો વા તરીકે ઓળખતા હોય છે અને અંગ્રેજીમાં તેને Rheumatoid arthritis કરીને ઓળખતા હોય છે. આ ત્રણેય શબ્દો લગભગ સમાજમાં પ્રચલિત છે. શું થાય છે? આ રોગના લક્ષણો શું હોય? તો આ રોગમાં શરીરના તમામ સાંધાઓ દુખાય છે. તમામ એટલે હાથની આંગળીઓના સાંધાઓ, કાંડું, કોણી, ખભો, કમર, ગરદન, ઢીંચણ કે પગના નીચેના સાંધાઓ, પગ એ પણ દુખાતા હોય છે. દરેક સાંધામાં સોજો પણ આવતો હોય છે અને દુખાવો એટલો બધો તીવ્ર હોય છે કે સવારના વહેલા તો જાણે ડંખ વીંછીએ ડંખ માર્યો હોય ને એવી વેદના થતી હોય છે. આ રોગ જો આગળ વધે તો આ બધા સાંધાઓમાં વિકૃતિ આવવાની શરૂઆત થાય છે, એટલે હાથ કે પગના આંગળા પણ વળી જતા હોય છે. આપની સ્ક્રીન ઉપર જે ફોટા દેખાય છે એ આ રોગ જ્યારે બહુ વધી જાય ત્યારે આવી સ્થિતિ થતી હોય છે. તો હવે આપણે જાણવું જોઈએ કે આવું થવાનું કારણ શું? તો જનરલી આ રોગના નામ પ્રમાણે આમ અને વાયુથી આ થતો રોગ છે. વાયુ તો આપણને સમજમાં આવે છે, પણ આમ એટલે શું? આમ એટલે વગર પચેલો ખોરાક. ખોરાકનું પાચન વ્યવસ્થિત ના થયું હોય અને અડધો પચેલો જે ખોરાક છે એને આમ કહેવાય. આ આમ શરીરના સાંધાઓમાં વાયુના લીધે શરીરના સાંધાઓમાં જાય ત્યાં સોજો અને આવો સિવિયર દુખાવો કરતો હોય છે. કેમ આવું થાય? તો એક કારણ તો સ્પષ્ટ છે કે વારંવાર જમવાથી. એક વખતે જમ્યા એ પૂરતું પાચન પણ ન થયું હોય અને ફરી જમવું, આવું વારંવાર કરવાથી એકાદ બે દિવસ કે કોઈ પ્રસંગોપાત જો આવું થઈ ગયું હોય તો એ એકાદ બે દિવસ પૂરતો આમ જનરેટ થશે, પણ પછી પાચન અગ્નિ સારી હશે તો એ આમનું પાચન થઈ જશે, તો આ રોગ નથી થવાનો. પરંતુ સતત આવું થતું રહેશે તો ધીરે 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 આવો આમ શરીરમાં ભેગો થતો રહેશે અને આ આમવાત નામનો રોગ થાય. અગાઉ આપણે ભોજન વિધિમાં પણ વાત કરી ચૂક્યા છીએ કે દિવસમાં બે વખત જ જમવાનું છે, એનું કારણ બી અહીંયા છે. આ વારંવાર જમવાથી થશે શું? તો એક ઉદાહરણ સ્વરૂપે સમજીએ. માની લો કે આપણે ભાત બનાવવા માટે ચોખાને ગેસ ઉપર ચડવા મૂક્યા છે.
અડધા ચડેલા છે હજુ ભાત અને કોઈ મહેમાન આવે છે તો વધારે ભાત મૂકવા છે, તો આપણે શું કરીશું? શું જે અડધા ચડેલા છે એ ભાતમાં બીજા ચોખા ઉમેરી દઈશું? તો તો કાં તો પહેલાં ભાત બહુ ચડી જશે, કાં તો જે નવા નાખેલા છે એ ભાત અપક્વ રહેશે. એટલે આખું જે ભાત તૈયાર થશે એ આમજન્ય તૈયાર થશે, અપક્વ તૈયાર થશે, તો એને અલગ જ મૂકવા પડે. એ રીતે આપણા શરીરમાં પણ એવું છે કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાંથી એક વખત જમ્યા એનું સંપૂર્ણ જો પાચન નહીં થયું હોય અને ઉપરથી બીજો જો ખોરાક જશે તો એનું પાચન વ્યવસ્થિત થવાનું નથી અને જે જનરેટ થશે એ આમ જનરેટ થશે. બીજું, ભૂખ નથી લાગી અને ખાધું છે, પાચક અગ્નિ જ નથી અને જો આપણે ખોરાક ખાઈશું ત્યારે પણ આમ ક્રિએટ થશે. બીજું, ભારે પદાર્થો વધારે ખાવા. ગુરુ પદાર્થો શિયાળા જેવી ઋતુમાં કે જેની અગ્નિ તીવ્ર છે એવા લોકો ખાઈ શકે. અગ્નિ મંદ છે, ચોમાસા જેવી ઋતુ છે, ભૂખ નથી લાગતી કે કોઈ બીમાર છીએ ત્યારે જો આવું ખોરાક લઈશું, અમુક રોગોની અંદર જેમ કે તાવ વગેરે આવ્યું હોય ને આપણે દૂધ વગેરે વધારે પીએ, તાવમાં દૂધ વિષ બરાબર છે, તો આવા સમયે બી જે અપથ્ય ખોરાક થાય છે ત્યારે પણ આમ ભેગો થાય છે. આપણે હોટલનું કે જંક ફૂડ કે બજારની વસ્તુઓ, બટર ચીઝવાળી વસ્તુઓ આવી સતત જો વધારે ખાવાની થતી હોય, જેનું બહાર ટ્રાવેલિંગનો વ્યવસાય છે એ લોકો આવું બહારનું ફૂડ વધારે ખાતા હોય છે. ખટાશ, છાશ વગેરે, છાશ દહીં વગેરે વધારે પડતું સેવન અને બપોરે આવું ભોજન કરી અને સૂઈ જવું. સૂઈ જવું એટલે પંદર વીસ મિનિટ, અડધો કલાક નહીં, પરંતુ એક કલાક, બે કલાક, ત્રણ કલાક આવું સૂતા હોય છે, નિયમિત સૂતા હોય છે. આ લોકોના શરીરમાં આવું કારણો ભેગા થવાથી શરીરમાં આમ પેદા થાય અને એ સાંધાઓમાં જઈ અને ત્યાં આવો આમવાત નામનો રોગ કરતો હોય છે. રોગ થઈ જાય તો શું કરવું? આ રોગની ચિકિત્સા હંમેશા લાંબો સમય ચાલતી હોય છે, એટલે ધીરજપૂર્વક દવા લેવી જોઈએ. આ રોગ માટેની સૌથી સારી દવા એટલે એરંડિયું છે, એરંડિયાનું તેલ. એરંડિયાનું તેલ એ સૂંઠવાળા પાણીમાં કે ગરમ પાણીમાં, કેટલાક વૈદ્યો સવારે ચામાં, કોઈ રાત્રે, આ રીતે અલગ અલગ આપતા હોય છે, પરંતુ કોઈના કોઈ પ્રકારે એરંડ તેલનો પ્રયોગ કરવો જોઈએ. બીજું અમે કરાવતા હોય છે કે પાણી જે છે એ સૂંઠવાળું પીવાનું, સૂંઠવાળું અથવા તો અન્ય કેટલાક ઔષધો આવતા હોય છે એ ઔષધો નાખીને એનાથી સિદ્ધ કરેલું પાણી જ પીવું જોઈએ. સામાન્ય પાણી કરતાં આવું ઔષધવાળું પાણી વધારે ફાયદો આપતું હોય છે.
ત્રીજું છે કે લંઘન, એટલે કે ઉપવાસ. એકલા મગના પાણી કે એકલા બાફેલા મગ કે એકલા મગ ભાત કે એકદમ હળવા ખોરાક ઉપર રાખતા હોઈએ છીએ, એટલા માટે કે ખોરાક વગર પચેલો ખોરાક સાંધાઓમાં છે, એને ઔષધ પચાવવા માટે ક્યારે જશે? તો આપણે જે ખોરાક ખાઈએ છીએ એ જો હળવો હશે, એનું પાચન વહેલા થઈ જશે, તો ઔષધનું કામ ત્યાં સાંધાઓમાં જઈ અને ખોરાકનું પાચન કરશે. એટલે આ લંઘન ખૂબ જરૂરી છે. એટલે આ રોગમાં પરેજી સખત રહેતી હોય છે. એક બીજું કરાવતા હોય છે કે વૃક્ષ સ્વેદન. હંમેશા આપણને એવું હોય છે કે દુખાવો થાય એટલે માલિશ અને શેક કરાય. ઘણા લોકો તો એકલી માલિશ જ કરતા હોય છે, પરંતુ આમવાત જેવા રોગમાં અને જ્યાં સોજો આવતો હોય ત્યાં માલિશ કરવાનો નિષેધ છે. તો માલિશ ન કરવી જોઈએ, માત્ર વૃક્ષ સ્વેદ એટલે કે સૂકો શેક કરવાનો છે. એટલે કે રેતીને ગરમ કરી એની પોટલી બનાવીને એનો શેક કરાય. હવે તો આધુનિક જેલીવાળી કોથળીઓ ઇલેક્ટ્રિક મળતી હોય છે, એ સારી એવી ગરમ રહેતી હોય છે, એનાથી પણ શેક કરાય. ગ્રામીણ વિસ્તારમાં જો ચૂલા કે એવું સળગતું હોય તો સીધો ચૂલાનો તાપ એ પણ એક પ્રકારનો કોરો શેક જ છે. તો આવા બધા શેકથી આ રોગમાં ઘણો ફાયદો થતો હોય છે. આયુર્વેદની દવાઓ તો જોડે લેવી જ જોઈએ અને એ પણ લાંબો ટાઈમ લેવી જોઈએ. પંચકર્મ જો કરાવવું પડે તો એક વૈતરણ બસ્તી આમાં સારું પરિણામ આપતી હોય છે, પરંતુ જે તે વૈદ્યનું માર્ગદર્શન લઈ અને યોગ્ય સ્થિતિ, દર્દીની ઉંમર, દર્દીની સ્થિતિ વગેરે જોઈ અને આવા બધા કર્મો કરાવવાના થતા હોય છે. તો આવા કંઈકના કંઈક કર્મો જો કરાવતા રહીએ તો આ રોગમાં ઝડપથી ફાયદો થતો હોય છે. પરંતુ લાંબો ટાઈમ દવા અને ધીરજ રાખીને જો આની દવા કરવામાં આવે અને બને એટલી વહેલા જો Ayurved દવા કરવામાં આવે તો આ રોગમાંથી ચોક્કસ બચી શકાય છે. ધન્યવાદ.